ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના ખાટસુરાથી ભાદ્રોડ રોડ ગામની વચ્ચે બાઇક અને છકરડા વચ્ચે ભયાનક અકસ્માત સર્જાયો હતો, જેમાં એકનું મૃત્યુ નીપજ્યું હતું. મહુવા તાલુકાના ખાટસુરાથી ભાદ્રોડ રોડ ગામની વચ્ચે થયેલા અકસ્માતમાં બાઇક ચાલક ધીરુભાઈ માધુભાઈ બારૈયા, રહેવાસી ખાટસુરા ગામનાનું મૃત્યુ નીપજ્યું હતું. જો કે બાઇક ચાલકને ગંભીર ઈજાઓ પહોંચતા હોસ્પિટલ ખસેડાયા હતા, જેમાં સારવાર દરમિયાન બાઇક ચાલકનું મૃત્યુ નીપજ્યું હોવાનું સૂત્રોએ જણાવ્યું.
હા, એમ હું આ ઈ કહું, આ ટુ વ્હીલ જતી મહુવા કોઈ ટેમ્પો આમ જાવ તો.
એક તો ગાડી વાળો મતલબ વાક છે એમ ને?
હા, ગાડી હવે ક્યાં ઈ સડી ગઈ એટલી બધી, ક્યાં ઈ ભરાઈ ગઈ એમ જોવાનું. 29 કેટલા છે?
90.
ટેમ્પો વાગ્યું, ટેમ્પો ન વાગ્યું.
એને માથામાં વાગી છે, ઇંગલ વાગી એમ વાત હતી. એટલે ફોન ઈ જે ભાઈ આ ગાડીમાં ભાવનગર લઈ ગયા.
હે?
ભાવનગર લઈ ગયા, હનુમતમાં રજા આપી દીધી તરત.